Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જે રીતે આપણે નવોદયની પ્રિપરેશન કરીએ છીએ એવી રીતે મિત્રો આજે આપણે સૈનિક શાળા હોય, CET હોય, NMMS હોય, એના રિઝનિંગ, મિત્રો રિઝનિંગના જે ટોપિક છે તાર્કિક ક્રમ. મિત્રો તાર્કિક ક્રમ આપણે આજનો ટોપિક છે. આના આધારે કેવા પ્રશ્નો પહેલા તો બને છે એક કોન્સેપ્ટ પહેલા આપણે જોવાના છે. કઈ કઈ એક્ઝામમાં પૂછાય છે એ તમને વાત કરું તો CET માં પૂછાય છે, આવા બધા ટોપિક્સ NMMS માં પૂછાય છે. આવા ટોપિક મિત્રો તમારે મેથ વિભાગની કહી શકાય એવા, તો કે જ્ઞાન સાધનામાં, સૈનિક શાળામાં, RMS, અલગ અલગ તમામ એક્ઝામની અંદર મિત્રો આ એક ઇવન તમે PSI ની તૈયારી કરશો તો પણ આ ટોપિક એમાં રિઝનિંગમાં આવે છે. હવે મિત્રો તાર્કિક ક્રમ એટલે શું? પહેલી બાબત આપણે એ સમજવાની છે, તાર્કિક ક્રમ એટલે શું? સમજો કે આવા પ્રશ્નો કેવા બને છે, કેવા આધારે બને છે, પેલા એ જેનું ફંડામેન્ટલ છે એ સમજવું જોઈએ, તો જ આગળ જતા આપણને આવા દાખલા એકદમ સરળતાથી, કઈ છે નહીં. સમજો કે ચાર ચાર આ રીતે આપે, નીચે આપેલા શબ્દોને તાર્કિક ક્રમમાં ગોઠવો. પેલા ઈટ આપે, આવી રીતે ઈટ લખે છે મિત્રો, ઈટ. બીજા નંબર ઓપ્શન પર આપશે તમને માટી, ઈટ, માટી, મકાન, ચોથા દિવાલ. હવે મિત્રો આ જે ચાર ઘટના છે, ચાર બાબત આપી, એનો તાર્કિક ક્રમ કયો, સાચો ક્રમ કયો? તો મિત્રો અહીંયા પહેલા તો માટી બને, માટી આવે, માટીમાંથી ઈંટ બને, ઈંટમાંથી ઈંટ ભેગી થશે એટલે દિવાલ થઈ, અને દિવાલ ભેગી દિવાલો થાય એટલે આખે આખું મકાન બને, દિવાલ ભેગું થાય એટલે મકાન. તો આવો એનો ક્રમ. ઓપ્શન તમારો સાચો જવાબ શું આવે? તો જવાબ આ રીતે નક્કી થાય છે, માટી એટલે 2 નંબરનો ક્રમ, પછી ઈંટ એટલે 1 નંબરનો ક્રમ, દિવાલ એટલે 4 નંબર, મકાન એટલે 3. તો કે 2 3 2 1 4 અને 3, આ તમારો સાચો જવાબ. તો આવા પ્રશ્નો કંઈક બનતા હોય છે રિઝનિંગની અંદર તાર્કિક ક્રમમાં, સાર્થક ક્રમ. મિત્રો આની અંદર પ્રશ્ન બીજી પેટર્ન કેવી, હું તમને અલગ અલગ પેટર્નની 2 થી 3 વિડીયોમાં ટોટલી તમને સમજાવી દઈશ. બીજું કે ભાઈ ભારતના જે રાજ્યો છે, ભારતના રાજ્યને ઉત્તરથી દક્ષિણના, મિત્રો ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર, પૂર્વથી પશ્ચિમ કે પશ્ચિમથી પૂર્વના ક્રમમાં ગોઠવો, આવું પણ પ્રશ્ન પૂછે. રાજ્યોના નામ આપી દઈએ, દાખલા તરીકે દિલ્હી, હરિયાણા, મિત્રો દિલ્હી, હરિયાણા, જમ્મુ અને કેરળ.
અહીંયા આપશે કેરળ. હવે અહીંયા મિત્રો એના જવાબ આનો પેલો નંબર લખે, આનો બીજો નંબર, આનો ત્રીજો નંબર, આનો ચોથો નંબર. હવે આ રીતે ચાર આપે, ઓપ્શન તમને આપશે. તો સૌથી પહેલા ઉપર આપણે ઉત્તર, તો નકશાની અંદર મિત્રો આપણે જો ભારતનો નકશો આપણે સમજ્યા હોય તો આ રીતે ઉત્તર ઉપર શું આવે સૌથી પહેલા ઉત્તરમાં તો જમ્મુ કાશ્મીર, તો 3 નંબર જમ્મુ કાશ્મીર આવશે. ઓકે, જમ્મુ કાશ્મીર પછી નીચે આવો તો હરિયાણા આવશે, બીજા નંબરે હરિયાણા, આ પહેલા નંબરે, બીજા નંબરે દિલ્હી આવે, પછી 3 નંબર ઉપર એટલે એક એનો એકડો, અને ચોથો નંબર એટલે કેરળ. તો 3 2 1 4. આવી રીતે મિત્રો જો તમે સમજશો કોઈ પણ, તો આવા પ્રશ્નો તમને સરળતાથી સમજાઈ જશે. એ સિવાય મિત્રો આપણે એક પેટર્ન બીજી તમને સમજાવ્યું છે કે ભાઈ અહીંયા તમને કેવા પ્રશ્ન બને, આ જે રિઝનિંગ છે તાર્કિક ક્રમના એવા પણ બને. મિત્રો નાનાથી મોટા ક્રમમાં જાઓ, મોટાથી નાના ક્રમમાં જાઓ. ઓકે, ત્યાર પછી મિત્રો કોઈ શબ્દો આપી દે, ચાર શબ્દો આપે, કેતન, કાતર, ગગન, આકાશ, આ ચાર શબ્દો છે એને કક્કાવારી મુજબ કક્કાવારીના ક્રમમાં ગોઠવો. તો મિત્રો કક્કાવારીના ક્રમમાં આ બધાનો નંબર આપ્યો હોય, ઓપ્શન આપશે તો પેલા સૌથી પહેલા એ ઓપ્શન એ રીતે બનશે. તો પેલા સૌથી પહેલા સ્વર વ્યક્તિ, મિત્રો સ્વર અને વ્યંજન, તો પેલા અહીંયા સ્વર આવશે, આકાશ આવશે શબ્દ, આકાશ પેલો શબ્દ છે. આકાશ પછી શું આવશે ત્રણમાંથી? કેતન આવે કે કાતર આવે? કક્કો મિત્રો આપણને ખબર હોય તો પેલા કા ક, કક્કોમાં ક જ આવે, પણ બે ક માં બે ભેગા હોય તો પેલા કા આવશે એટલે કાતર, પછી કેતન અને પછી ગગન. ગગન ક્યારે આવે? છેલ્લે આવે. તો આવા જવાબોને મિત્રો ઓપ્શનમાંથી હું તમને શીખવાડીશ ઓપ્શનમાંથી કેમ ગોતવા. જો ન સમજાય તો ઓપ્શનમાંથી પણ જવાબ મળશે. એ પેટર્ન જ્યારે ઓપ્શન લખીશ તો તમને ખ્યાલ આવશે. પછી આવા જ પ્રશ્નોને મિત્રો કેવા પૂછે છે કે યુદ્ધોના આધારે કોઈ પણ ચાર યુદ્ધ આપી દે, યુદ્ધના ક્રમ, સાચો ક્રમ કયો? તરાઈ અહીંયા લખી નાખે મિત્રો પાણીપતનું યુદ્ધ, પછી અહીંયા પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ. જો મિત્રો બક્સર, પ્લાસી, પાણીપત અને હલ્દી ઘાટીનું છેલ્લું આપી દે, હલ્દી ઘાટીનું. હવે ચાર યુદ્ધોની તો મિત્રો આ ઇતિહાસ, જો અહીંયા મિત્રો ગુજરાતીનો સંબંધ, ગુજરાતીમાં તાર્કિક ક્રમ ગોઈતો છે. અહીંયા મિત્રો આ સમજ આધારિત પર્યાવરણ વિજ્ઞાન આધારિત પ્રશ્ન હશે. અહીંયા મિત્રો સમાજ આધારિત સામાજિક વિજ્ઞાન જે આપણું આવે છે એના આધારિત પ્રશ્ન પૂછી નાખ્યો. કેવો પ્રશ્ન? તો યુદ્ધ, તો આપણે યુદ્ધનો ક્રમ ખબર હોવો જોઈએ. સૌથી પહેલા કયું યુદ્ધ થયું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ 1526માં થયું, આપણને ખબર હોવી જોઈએ. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું? 1757માં થયું.
બક્સરનું યુદ્ધ ક્યારે થયું? તો 1764 માં થયું. અને હલ્દી ઘાટીનું યુદ્ધ 1576 માં થયું. હવે આ જો ઘટનાના સાલ આપણને ખબર હોય અથવા આગળ પાછળ આપણને ખબર, તો સૌથી પહેલા પાણીપતનું યુદ્ધ આવશે, એક નંબર પર આ આવશે, પછી બીજા નંબર ઉપર મિત્રો આ આવશે, ત્રીજા નંબર ઉપર આ અને ચોથા નંબર ઉપર બક્સર. તો લાસ્ટ ઓપ્શનમાં બક્સરનું યુદ્ધ ક્યાં આવશે? લાસ્ટ ઓપ્શન પર. તો આવા પ્રશ્નો કંઈક બને. અહીંયા નીચેથી નાના ક્રમમાં જાય, નાનાથી મોટા ક્રમમાં જાય, મોટાથી નાના ક્રમમાં જાય, XYZ અલગ અલગ પ્રશ્ન પૂછે, બ્રહ્માંડના ગ્રહો આપી દે એના આધારે પૂછે, કંઈક વિજ્ઞાન આધારિત પ્રશ્નો પૂછતા હોય, બીજ, છોડ, ફળ, ફૂલ. તો પેલા શું બને? બીજ બને, બીજ પછી બીજમાંથી શું થયું? છોડ થયો, છોડમાંથી ફૂલ આવ્યું, ફૂલમાંથી ફળ આવ્યું. તો આવા તાર્કિક ક્રમના પ્રશ્ન બને છે. તો તમને એક પેટર્ન તમને ખાલી એક પેલા શરૂઆતની પ્રસ્તાવનાની અંદર ખાલી બેઝિક સમજાવ્યું. હવે આના પ્રશ્નો તમારી સામે હું લઈને આવું છું કે આ બધાના કેવા કેવા પ્રશ્ન બનશે ને આપણે બેઝિક સમજશું, પછી એડવાન્સ જાશું. ઓપ્શનમાંથી જવાબ ગોતવાની ટેકનિક એ પણ હું તમને શીખવાડી દઈશ. ઓકે, પણ વિડીયો શેર કરો, સારો લાગે તો બીજા સુધી શેર કરજો. આ પછી આપણને આનો બીજો ભાગ આપણે જોશું. અત્યારે આપણે હવે પ્રશ્નો તરફ આગળ વધીએ. ચાલો શેર કરો અને નવા આના બનતા પ્રશ્નો છે આપણે જોઈએ. તો મિત્રો તાર્કિક ક્રમનો જે બેઝિક કોન્સેપ્ટ કેવા કેવા પ્રશ્ન બને એ આપણે થોડુંક પ્રસ્તાવના જોઈએ. હવે એના પ્રશ્નો તરફ જઈએ. ખાસ મિત્રો કેવા પ્રશ્ન બનશે? નીચેના વિકલ્પોને તેના તાર્કિક ક્રમમાં ગોઠવો. મિત્રો તાર્કિક શબ્દો આવે એના સાચો ક્રમ કહેવાય. શું કહેવાય છે? સાચો ક્રમ કહેવાય. તાર્કિક એટલે એનો સાચો ક્રમ શું હોય એના મુજબ આપણે ગોઠવવાના થાય છે. તો મિત્રો અહીંયા આપ્યું છે બાળક, શિશુ, યુવાન અને વૃદ્ધ. તો મિત્રો પહેલા જોઈએ, પહેલા શું બાળક હોય, શિશુ હોય, યુવાન કે વૃદ્ધ? વૃદ્ધ મિત્રો છેલ્લે હોય. જો વૃદ્ધ માણસ ક્યારે થાય? છેલ્લી છેલ્લી અવસ્થાની વૃદ્ધ કહેવાય. તો પહેલા તો શિશુ આવશે. પહેલા કોણ આવે? શિશુ. શિશુમાંથી શું થયું મિત્રો? બાળક. શિશુમાંથી બાળક, અને બાળકમાંથી મિત્રો અહીંયા જોઈએ બાળકમાંથી શું બને છે? યુવાન, અને યુવાનમાંથી વૃદ્ધ. તો મિત્રો આ એનો કંઈક 1 2 3 ને 4 આ રીતે ક્રમ બને છે. તો તમારે પેલા અહીંયા શિશુ નીચે મિત્રો 1 આપવાનો. ઓકે, એક નંબરનો ક્રમ આ આવશે. પછી એનો બીજો, એના પછીનો ક્રમ બાળક થશે, આ 2 થશે, પછી આવશે આ, પછી આવશે આ. હવે આને આપણે ઓપ્શનમાં કઈ રીતે શોધવાના? તો અહીંયા મિત્રો પહેલો નંબર કોણ છે?
એ જવાબ ઓપ્શનમાં આપણે જોઈએ બી કે સી કે ડી. તો આપણે શિશુ એટલે બે નંબર ઓપ્શન ઉપર હોય એ આપણો સાચો જવાબ આવશે. સી માં પ્રથમ શું છે મિત્રો? 4. તો ખોટા ઓપ્શનને મિત્રો દૂર કરો તોય આપણે ખબર પડી જશે આ તો જવાબ આવશે નહીં, આ જવાબ આવશે નહીં. શરૂઆત ક્યાંથી? બે થી. તો આ બે સિવાય આપણે કોઈને જોવાનું નથી, આ બે જ ઓપ્શનમાં આપણે ચેક કરવાનું. ઓકે, આના બગડા પછી કોણ છે? બાળક. બાળક એક, બે પછી એક અહીંયા છે, અહીંયા પણ બે પછી એક છે. ઓકે, હવે ત્રીજી વસ્તુ, યુવાન ત્રીજા નંબરે, તગડો ત્રીજા નંબર ક્યાં છે? અહીંયા, અને ચોગડો અહીંયા. તો માટે આપણો જવાબ આવ્યો બી. સાચો જવાબ મિત્રો બી, નહીં કે એ. ખોટા ઓપ્શનને દૂર કરી સાચો જવાબ કેવી રીતે મેળવવો એ પણ તમને હું શીખવતો જઈશ. ઓકે, બીજો પ્રશ્ન, નીચેના વિકલ્પોને નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. હવે જો મિત્રો શબ્દોની રમત હશે. પહેલી બાબત કે અહીંયા પ્રશ્ન જે કયો હોય પ્રશ્નને વાંચવાનો છે. જો વાંચ્યા વગર તમે ટીક કરશો તોય તમારી ભૂલ થશે. શબ્દોને નાનાથી મોટા ક્રમમાં, તો ગામ, શહેર, જિલ્લો, રાજ્ય અને મકાન. તો પેલા શું આવે? લોજિકલી આપણે વિચારીએ શું પેલા ગામ આવે, શહેર આવે, જિલ્લો આવશે કે મકાન? હવે એનો આપણે સાચો ક્રમ મિત્રો અહીંયા હું લખીને તમને બતાવું કે પહેલા આપણે વિચારીએ તો પેલા મકાન હોય આપણું. મિત્રો મકાન હશે. ઓકે, મકાનમાંથી આપણે શું બન્યું? મકાનમાંથી આગળ જઈએ તો ગામ. નાનાથી મોટા, પેલા મકાન નાનું, મકાનમાંથી ગામ બને છે, ગામમાંથી મિત્રો શું બનશે? શહેર થશે. નાનું એટલે શહેર, પછી એમાંથી જિલ્લો, અને આ જિલ્લામાંથી મિત્રો રાજ્ય બને છે. તો આવો કંઈક સાર્થક ક્રમ આપણો નાનાથી મોટામાં આ થાય. શહેર એટલે મિત્રો એવું ન સમજતા કે જિલ્લાને પણ શહેર, પણ શહેર છે નાનું ટાઉનને પણ શહેર કહેવાય છે, તાલુકા પ્લેસને શહેર કહી શકાય. એટલે મિત્રો અહીંયા શહેર એટલે નાના ક્રમની દ્રષ્ટિએ જ લખેલું છે. ઓકે, તો અહીંયા સાચો જવાબ પેલા મકાન, મકાન એટલે કયો છે? એ 5 નંબર વાળો પેલો હોય તો 5 વાળા પ્રથમ 5 માં કોણ છે? આ, તો આ નીકળી ગયો. ઓકે, લોજિકલી આ રીતે ગામ છે એટલે એક નંબર, એક નંબર છે, સેકન્ડ નંબર પર આવશે તો અહીંયા આવે છે અને અહીંયા આવે છે, તો આ નંબર નીકળી ગયો. હવે ખોટા ઓપ્શનને દૂર કરતા જાઓ, જવાબની નજીક જતા જાઓ. જે રીતે નવોદયમાં ટેકનિક આપી મેં તમને, જો એ ટેકનિક જીવન સુધી એક્ઝામના કોઈ પણ એક્ઝામ હોય અંતકાળ સુધી રાખશો, તમે પણ બાળકને શીખવાડશો. મિત્રો જ્ઞાન છે ને વહેતા વધે છે. જ્ઞાન એવી વસ્તુ છે, હું તમને જે વાત કરું છું એ વાત તમે બીજાને શેર કરો, 5 વ્યક્તિને શીખવાડો, તો આ બધું વસ્તુ તમને યાદ રહેશે. એટલા માટે ખાસ ગાંધીજી પણ યાદ રાખજો, જીવનની જે ક્ષણે હતા એ ક્ષણે મિત્રો એ શીખવતા. યાદ રાખજો રવિન્દ્રનાથ ટાગોર જો 65 મોટી ઉંમર એટલે આપણને ખબર છે કે યુવાન અવસ્થા પૂરી થઈ ગઈ અને એનો અંત સમય હતો, ત્યારે પણ મિત્રો એ એમ કહે છે કે મારે શીખવું છે, ચિત્રકળા શીખવી છે.
સારા એવા ચિત્રકાર છે. સોક્રેટિસ ને મિત્રો મરવાની એક અણી ઉપર હતો. રાજસભામાં લઈ આવે છે ને એની અંતિમ ઈચ્છા, કાલે એને ફાંસી આપવાની છે, અંતિમ ઈચ્છા પૂછે તો સોક્રેટિસ શું કહે છે ખબર છે? કે મને અહીંયા જે વગાડતો વાયોલિન છે ને એ વાયોલિન શીખવું છે. હવે કાલે મૃત્યુ છે ને અત્યારે વાયોલિન શીખવાનો હરખ જાગ્યો, પણ એ વાત હરખ નથી, એ વાત શીખવાની છે. જો એ શીખશે તો ગત જન્મનું શીખીને મિત્રો નવા જન્મમાં જ્યારે જાશે ત્યારે લઈને જશે જ્ઞાન. એટલે આપણે અહીંયા શીખવાડવાની વાત છે, તમે વહેતી કરજો. અમે તમને જે વસ્તુ શેર કરીએ બીજા સુધી પહોંચાડો. તો આનો સાચો જવાબ આવશે મિત્રો. લોજિકલી જોઈએ તો પેલા ગામ પછી પેલા આવશે મકાન, મકાન પછી ગામ, ગામ પછી શહેર. શહેરનો નંબર મિત્રો કેટલામો છે? શહેર નંબર 2. તો 3 ત્રીજા ઉપર બગડો ક્યાં છે? અહીંયા છે. ઓકે, અહીંયા નથી, તો આ નીકળી ગયો. માટે જવાબ સી આપણો જવાબ. અહીંયા નીચેની ઘટનાને સાર્થક ક્રમમાં શું હોઈ શકે? સાર્થક ક્રમ જો એટલે સાચો ક્રમ, સાર્થક એટલે સાચો ક્રમ શું હોઈ શકે? સારવાર, માંદગી, સાજા થવું ને વાસી ખોરાક. મિત્રો તમે ક્યારે વિચારો કે આ પ્રશ્ન તો કે અમે ભણ્યા નથી, પણ આ તર્ક આધારિત પ્રશ્ન છે. રિઝનિંગ છે ને એ તર્ક ઉપર આખું કામ કરે. કેવા તર્ક? તો અહીંયા જુઓ તો સૌથી પહેલા તમે સારવાર લેવાના ના માંદા, તો માંદા પહેલા શું કર્યું? તો વાસી ખોરાક આપણે ખાધો. મિત્રો વાસી ખોરાક ખાધો છે, હા. પછી આપણે શું થયા? માંદગી આવી. શું આવી? માંદગી આવી. આ માંદગી આવી, માંદગી પછી આપણે શું થયું? સારવાર લેવા ગયા ડોક્ટર પાસે, સારવાર લીધા. સારવાર લીધા પછી આપણે સાજા થયા. તો આ કંઈક આવો ક્રમ છે, ઓપ્શનમાંથી આપણે ગોતવાનો છે. વાસી ખોરાક એટલે 4, 4 નંબર ઉપર કોણ છે પહેલા? તો આ, આ ને આ, તો આ નીકળી ગયો. ઓકે, પછી માંદગી, માંદગી કેટલા નંબર ઉપર છે? 2 નંબર. તો બગડો બીજા નંબરે બગડો ક્યાં છે? તો આ બે નીકળી ગયા ને આ ને આ, બી અને ડી રહ્યા છે મિત્રો. હવે આપણે જોવાનું છે માંદગી, સારવાર, સોરી વાસી ખોરાક, માંદગી અને સારવાર. સારવાર એટલે એકડો, એકડો મિત્રો ક્યાં છે? 3 નંબર પર અહીંયા જોઈ શકો છો. માટે જવાબ શું આવશે આપણો? ડી. મિત્રો એકદમ સરળ હોય છે. જો આવી વસ્તુ તમે શીખશો તો તમને કામ લાગશે. અહીંયા મિત્રો હું તમને આવો જ એક ઓપ્શન આપું છું તમને અહીંયા. હવે આને તમારે ઓપ્શન આપી દઉં 1 2 3 4, બી ઓપ્શનમાં તાર્કિક ક્રમમાં જ લખવાનું છે. 3 2 1 4 3 2 4 1 અને ડી ઓપ્શન આપી દો 4 1 2 અને 3. તો એક દાખલો ફૂલ, ફળ, ફૂલ, બીજ અને વૃક્ષ, એને તાર્કિક ક્રમમાં ગોઠવો. એક દાખલો તમારા માટે અહીંયા હોમવર્કમાં મિત્રો આપું છું, હોમવર્કમાં. અને મિત્રો વિડીયો પૂરો કરો, વિડીયો પૂરો થશે એટલે હું તમને એક પીડીએફ આપીશ. પીડીએફમાં તમારા જાતે કરવા માટેના દાખલા 10 અથવા 20 હું શેર કરીશ, એટલે તમને પણ આવા દાખલાની પ્રેક્ટિસ કરવી વધારે ગમશે. ઓકે, નીચેલા વિકલ્પોને ઉતરતા ક્રમમાં ગોઠવો. મિત્રો ઉતરતા ક્રમમાં હવે અહીંયા ગુજરાત આપ્યું છે, વિશ્વ આપ્યું છે, રાજકોટ અને ભારત અને એશિયા. ઉતરતો ક્રમ, ઉતરતો એટલે મોટો પછી નાનો પછી ઈથી નાનો ઈથી નાનો. અહીંયા ઉતરતા ક્રમની વાત જો મિત્રો કરવી હોય તો અહીંયા ખાસ પહેલા આપણે જોઈએ, પહેલા ગુજરાત આવશે, વિશ્વ આવશે, રાજકોટ આવશે, ભારત કે એશિયા. તો અહીંયા મિત્રો થોડુંક ભૂગોળનું જ્ઞાન આપણે હોવું જોઈએ. પહેલા વિશ્વ આવે, વિશ્વથી નાનું કોણ છે? તો કે ભાઈ એશિયા ખંડ આવે. એશિયાની અંદર એક ભાગ છે ભારત આવે, અને ભારતનો એક ભાગ છે ગુજરાત છે, અને ગુજરાત કરતા નાનું કોણ છે? અમારું રાજકોટ છે. મિત્રો અમારું રાજકોટ ગુજરાત કરતા નાનું, એટલે આ ક્રમ કંઈક આવે છે. એટલે આ ક્રમમાં પેલા શું આવશે? વિશ્વ. વિશ્વનો ક્રમ કયો? બીજો. હવે ઓપ્શન 1 ઉપર પ્રથમ ઓપ્શનમાં ચેક કરો, પ્રથમ ક્રમે બગડો હોય એ સાચો છે, તો આ ત્રણ જગ્યાએ બગડો છે તો આ તો નીકળી ગયા. ઓકે, વિશ્વ પછી કોણ છે? એશિયા. એશિયા 5 નો બીજો, એટલે અહીંયા બે જગ્યાએ Asia Asia, okay no problem. હવે એશિયા પછી જુઓ વિશ્વ, એશિયા પછી ભારત, ચોકડો. ચોકડો ક્યાં છે? ફક્ત અહીંયા. જો અહીંયા ચોકડો આવી ગયો, અહીંયા એકડો હતો, આ બે નીકળી ગયા. આપણો જવાબ 4. મિત્રો અહીંયા શું તમને તકલીફ પડી? વિચારો, કાંઈ તકલીફ પડી હોય તો કયો. કેટલા સરળ લોજિક અને તાર્કિક ક્રમના પ્રશ્નો હોય છે. ખાલી થોડું તમારા મગજથી વિચારવાનું છે કે હું આ જવાબ ટીક કરું તો આ આવશે, આ ટીક કરું તો આ આવે. અને જો ઓપ્શનમાં જોતા જાઓ અને આ રીતે તમે ક્રમ લખતા જાઓ, સાચો ક્રમ, તો તમને જવાબ મળશે. અહીંયા ઉતરતો ક્રમ પૂછ્યો હોય તો આ રીતે લખો, જે રીતે તમને ફાવે, પણ માર્ક કપાવવાનો છે. મિત્રો આવી રીતે જોતા જઈએ અને વિડીયોને શેર કરતા જઈએ, શીખતા જઈએ અને શીખવતા જઈએ. હજુ પણ તમારા માટે બે પ્રશ્નો લઈને હવે લાસ્ટ બે દાખલા જોઈ અને આ તાર્કિક ક્રમના આજનો ભાગને આપણે પૂરો કરશું. મિત્રો એક એક પેટર્ન આપણે સમજીએ છીએ. જો તમે મિત્રો બુકની અંદર લખતા હોય તો લખતા જાજો, કેમ કે ન લખો તો તમે મિત્રો કંઈ ગુમાવશો. આ જ પ્રશ્ન મિત્રો પીએસઆઈ માં પૂછાનો છે, આ જ પ્રશ્ન તમને જીપીએસસી માં પૂછાશે. એ પેટર્ન મિત્રો આવા પ્રશ્ન તમે જો અત્યારે જ્ઞાન મળશે તો જીવનમાં તમે જ્યારે બહાર અથવા કોલેજમાં જાશો ત્યારે આ ચોપડા ખોલશો તો તમને જીતુ સર યાદ આવશે, એનું તાર્કિક ક્રમ શીખવેલું યાદ આવશે, બધું તમને એક ચિત્ર ઉપર આખું આમ સ્પષ્ટ થવા લાગશે. એટલે લખતા જાજો. ઓકે, નીચે અહીંયા દાખલા નંબર આપણે પહોંચ્યા છે પાંચમો અને અહીંયા છઠ્ઠો કરી નાખીએ એટલે આપણને ખ્યાલ આવે. નીચેના ઘટના પૈકી આપેલ વિકલ્પો પૈકી સાચો ઘટનાક્રમ કયો? નીચે આપેલી ઘટના છે મિત્રો 108, અકસ્માત, દવાખાનું, સારવાર અને રાહત. હવે એનો સાચો ક્રમ કીધો છે. તો પેલા મિત્રો શું થશે? ઘટના કઈ આ એક્સિડન્ટની ઘટના છે, એટલે પેલા તો મિત્રો અકસ્માત થાય.
ઓકે, અકસ્માત થયું, અકસ્માતથી પછી શું થયું મિત્રો? તો ભાઈ આપણે અકસ્માત થી એટલે સીધું 108 ને બોલાવ્યા, 108 ને બોલાવીએ. ઓકે, 108 પછી શું થાય? દવાખાને લઈ જાય, દવાખાને લઈ જાય, દવાખાને પછી શું થશે? આપણને દવાખાને ગયા એટલે આપણને સારવાર મળી, સારવાર મળી એટલે આપણે રાહત થઈ ગઈ દુખાવામાં. તો આ કંઈક આવી ઘટના બને છે. તો અકસ્માતનો ક્રમ તમે જુઓ, અકસ્માત બીજો, આ બીજા નંબરનો ઓપ્શન પહેલા હોય તો અહીંયા પહેલા શરૂઆત 5 થી થાય છે, 1 થી થાય છે અહીંયા. તો લોજિકલી મિત્રો એક જ ઓપ્શન એવો છે, બી ઓપ્શન, કે શરૂઆત 2 થી થાય છે. છતાં આપણો આ ક્રમ ચેક કર્યો, 2 પછી 1, 1 એટલે 108 આવે, હા, 3 એટલે શું? દવાખાનું આવે, 4 એટલે સારવાર ને 5 એટલે. તો આવા પ્રશ્નો જો પૂછાય તો કઈ વિચારવા નથી, થોડુંક લોજિક અને થોડું તર્ક, લોજિક તર્ક અને સમજ જો હશે તો આવા જવાબ તમે 1 મિનિટમાં આપશો. આવો એક દાખલો તમને આપી દઉં, એક જ દાખલો છે, વરસાદ. મિત્રો આ જ રીતે છે, વરસાદ, ચોમાસું, વરસાદ છે પછી ચોમાસું પડે છે, ચોમાસું થાય છે, ચોમાસું પછી પૂર, પછી બચાવ કાર્ય, અને અહીંયા પીડિતને સહાય. મિત્રો અહીંયા પીડિતો જે થયા છે એને સહાય, પીડિતને સહાય. અહીંયા એનો ઓપ્શન મિત્રો આપણે બદલાવવા પડશે, એટલે 2 મિનિટમાં તમારા ઓપ્શન પણ લખી દઈએ. ઓકે, તો મિત્રો આ તમારા ઓપ્શન છે. અહીંયા હજુ બદલી નાખીએ છીએ આપણે. પહેલા આવે છે 2 1 3 1 4 3 અને 5. તો આ એક ઓપ્શન તમને આપી દીધા, એ બી સી ડી જોઈ લ્યો. પેલા વરસાદ, ચોમાસું, પૂર, બચાવ કરીને પીડિતને સહાય. તમને કઈ રીતે એનો ઘટનાનો ક્રમ આવે સાચો એ તમે નક્કી કરો. હવે એક સરસ મજાનો ભાષાનો, મિત્રો આ પ્રશ્ન ભાષાનો છે, બહુ સરસ પ્રશ્ન લઈને આવ્યો છું. રાજ, રાકેશ, રામ અને રજત. મિત્રો રાજેશ છે. ઓકે, રાજેશ, રાકેશ, રામ, રજત, આ જે શબ્દોને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના. ઓપ્શન તમને આ રીતે આવશે. હવે કક્કાવારીનો જો તમને ખબર હોય કે કક્કાવારી, તો કક્કાવારીમાં પેલા આપણે ખબર હોય કે સ્વર આવે પછી વ્યંજન આવે. તો અહીંયા મિત્રો સ્વર વાળા કોઈ છે જ નહીં શબ્દ. આ ચારે ચાર શબ્દ છે મિત્રો, અહીં લખી દઈએ આપણે. એક છે રાજેશ, પછી આવે છે રાકેશ, પછી આવે છે રામ અને રજત. હવે અહીંયા રજત છે, પહેલો શબ્દ એવો છે કે રજત છે. શા માટે પ્રથમ નંબર આનો એટલા માટે છે કક્કાવારી મુજબ, કેમ કે એની બાજુમાં જોડી ર અને કાનો છે ને, એટલે સિંગલ મૂળાક્ષર છે. સિંગલ મૂળાક્ષર એટલે રજત પહેલા આવશે, તો આ ઓપ્શન નીકળી ગયો. એટલે આ ત્રણ આ ઓપ્શન નીકળી ગયો. હવે વધ્યા આ બે, સી અને ડી. આ બે ઓપ્શન તો નીકળી ગયા, કેમ કે રજત થી શરૂઆત થશે આપણી કક્કાવારીના ક્રમ મુજબ પ્રથમ શબ્દ રજત આવશે. ઓકે, અહીંયા રજત પહેલા આવશે. ઓકે, રજત પછી શું થશે હવે જોઈએ. અહીંયા રા અને રા અને રા ત્રણેય પ્રથમ અક્ષર કયો છે? રને કાનો રા છે. હવે એના પછીનો જ્યારે આવી રીતે આવે, જ્યારે પ્રથમ અક્ષર મિત્રો યાદ રાખજો, પ્રથમ અક્ષર છે એટલે જે હોય આમાં પ્રથમ અક્ષર સરખો છે ત્રણેયમાં, તો પછી શું જોવાનું? બીજો અક્ષર. તો આ રા, અહીંયા રા અને આ રા. હવે બીજો અક્ષર કક્કાવાળી મુજબ જાઓ, અહીંયા જ ને માત્ર જે છે અને કને માત્ર કે છે, મને. હવે કક્કોની શરૂઆત ક્યાંથી થાય? ક થી થાય, તો બીજો અક્ષર રાકેશ આવશે. શું આવશે? રા કે શ. રા ક પછી કયો આવે? જ આવે, તો રા જે શ અને પછી છેલ્લે આવે રામ. મિત્રો જ્યારે આવા પ્રશ્નો થોડાક, આ પ્રશ્નો તમારા માટે મેં થોડો લેવલનો મૂક્યો છે, પણ તમે આવું શીખી શકો છો. આ વસ્તુ તમને આવડી જાય, કેમ કે કક્કાવારી પર આપણે શીખવાનું થશે અને અલગથી વિડીયો હું લઈને આવીશ હજુ પણ. તો અહીંયા મિત્રો સાચો શબ્દ રાકેશ, બીજો પેલા રાકેશ શબ્દ બીજા નંબર આવશે, તો આ અને આ પહેલો નંબર, આ બીજો, આ ત્રીજો અને ચોથો. ઓકે, તો આપણો જવાબ સાચો કેવો મળે છે મિત્રો? સી ઓપ્શન, રજત, રાકેશ, રાજેશ અને રામ. એટલે આ આપણો સાચો જવાબ બને છે. તો આવા જ પ્રશ્નો જો વધારે જોવા હોય, વધારે કરવા હોય તો બુક્સમાં છે, બુક્સ લઈ અને બુક્સની અંદર પ્રેક્ટિસ વધારે કરો, અપેક્ષા સાથે જોડાઈ જાઓ અને વધારે વધારે પ્રેક્ટિસ કરવી છે તો ગ્રુપમાં જોડાઈ જાઓ. ગ્રુપની અંદર આની હું પીડીએફ શેર કરીશ, આવા દાખલા જાતે કરો. ઓકે, અહીંયા સુધી વિડીયો રાખે છે, ફરી મળશું. જય હિન્દ, જય ભારત.